મહારાણી રાધિકા ગાયકવાડે માંડવી દરવાજાની મુલાકાત લીધી પુજારી વ્યાસ સહિત હેરિટેજ કમિટીના સભ્યો અને સાથે ચર્ચા કરી એક્સપર્ટ સાથે માંડવી રેસ્ટોરેશન મામલે ચર્ચા કરી આપણી સમાન હેરિટેજ બિલ્ડિંગ જાળવણી માટે તમામે એલર્ટ રહેવા આહવાન કર્યું હજી અમે ડિટેલ સર્વે નથી કર્યો એટલે અત્યારે અમારે વાત ચાલે છે બે ત્રણ જણા સાથે અને ડિટેલ સર્વે માટે ઘણો ટાઈમ લાગે કારણ કે એક આ બિલ્ડિંગનો અમારું એક રાય એવો છે કે આનો એક પોલિસ્ટિક અપ્રોચ લેવો જોઈએ કે આવતા પચાસ વર્ષ સાહીઠ સિત્તેર સો વર્ષમાં કંઈ પ્રોબ્લેમ ના થાય એટલે એક ડિટેલ સર્વેની જરૂર છે જેમાં મૂળ કોલ આ ક્રેક થઈ છે તો કેમ થઈ છે કોઈ બી બિલ્ડિંગમાં

કઈ કઈ નવી નવી ઈમારતો નું આ રીતે સમારકામ કર્યું છે અને ઘણા બધા મારી કંપનીનું નામ છે હેલિટેક ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ અને અમે ઘણા બધા સો થી વધારે મુંબઈમાં કરેલા છે આઈ એમ અમદાવાદમાં કરેલા છે હમણાં જુનાગઢ ઉપરકોટનું કામ કરેલું છે બોમ્બેમાં માં ગેટવે ઓફ ઇન્ડિયા તાજ હોટેલ બીએમસી બિલ્ડિંગ ઘણા બધા લાખા ઇન્ડિયા માં કરેલા છે દૂધ કુટ દેરાદૂન કરેલું છે પછી

અમે એવા બિલ્ડિંગો બી જોયા છે બહુ તમને એવું લાગે ભયંકર ક્રાક છે પણ આજે પચાસ વર્ષ પેલા કે વીસ વર્ષ પેલા પડી ગઈ છે અને પ્રોગ્રેસિવ નથી આ આ લાગે છે છે કારણ કે રોજ વધતી જાય અને સપોર્ટ આપણે એના માટે નથી કર્યા કે આપડે આ સ્ટ્રક્ચર ને જ ને સ્ટેબિલાઈઝ કરવા માટે સપોર્ટ કરેલા છે એટલે એનાથી ક્રાક વધે એવું વધી ન શકે માત્ર એક આ પિલર છે દેખાઈ રહ્યો છે પરંતુ આખા માર્ગની સ્થિતિ પ્રથમ દ્રષ્ટિએ તમને કેવી લાગે છે શું કરવાની જરૂર એટલે આમાં જોઈએ ને તો એક બાજુ જો એકબી બી આર્ટ છે ને એ બધા એકદમ કોમ્પ્રેશનમાં કામ કરે ને એકબીજાને મળીને કામ કરે હવે આમાં એક પિલરમાં તમને પ્રોબ્લેમ આવ્યો છે એટલે બીજી બાજુ બિલ્ડિંગ પુલ થવાનું જ છે થોડું એટલે પુલ થાય એટલે બીજી બધી આર્ટમાં તમે જોશો તો સ્લાઇડ સ્લાઇડ ક્રેક બીજે બી ડેવલપ થવા માંડી છે કારણ કે આની મુવમેન્ટ આજે એક પિલર છે એની મુવમેન્ટ હજી ચાલુ છે એટલે આપણે એ સ્ટેબિલાઈઝ કરવું જરૂરી છે ધીરે ધીરે બધે જ મીટો આવશે એટલે તમારા સર્વેને કેટલો સમય લાગી શકે છે અને હું ત્યારબાદ કામગીરી કરવાની વાત કરવાની કરી છે આપ સર્વે કેટલો સમય લાગશે એ હવે જોઈએ અમે અમારે બી આગળ કેવી રીતે કાર્યવાહી અમને પરમિશન શું મળે છે કેવી રીતે થાય છે એના બેસ પર સર્વે કરી શકાય કોણ આપે છે કોન્ફોરેશન અમને કે છે કે કોણ કે છે અમને હજી સુધી તો કોઈએ કીધું નથી પણ જોઈએ અમે એક ભરોડા ની કમની કરી કે ભરોડાનો એક વિચારીએ છીએ એ પ્રમાણે અમે અહીંયા ઇન્વોર્ટ કર્યા છીએ સાપ આજે આવ્યા છું તો એનું તબર તમ કઈ રીતે કોઈ પણ મતી જાય છે ઘણા બધા મચી છે ઉપર આગળ સિમેન્ટ અમે કહ્યું કે સિમેન્ટ વાપરવો જે બિલ્ડિંગ લાઈન ના બિલ્ડિંગ છે એના પર સિમેન્ટ વાપરવો એ યોગ્ય નથી કારણ કેટિરિયલ છે એટલે આ એમાં કયું છે બને તો એ જ કરીએ અને વાપરવું પડશે પણ એ એકદમ પાતળું સ્ટીલ આવે જેનાથી આ સ્ટેબિલાઇઝ થાય પછી એને ગ્રાઉન્ડ કેવી રીતે સ્ટેબિલાઇઝ કરીએ એકવાર મેથડોલોજી ડિફાઇન થાય પછી ખબર પડશે આપણો એટલે હજી હજી અમે બી અમે ભી એપ્રોચ કરવાના છીએ કારણ કે અમને હજી સુધી કોઈ એપ્રોચ કર્યો નથી નિમેશ નિમેશ પાટળિયા પરિસ્થિતિ અમે ડિસ્કશન ચાલે છે કે હવે રીતે આને રિપેર કરી અને

નુકસાન થયું છે કોઈ દેખરેખ નથી રાખતું કોઈ તમારા તરફથી કોઈ હવે આગળ પગલાં લેવા અમે તો આગ્રહ કરી શકીએ છીએ સંકેત

એ અમાળા રિપોર્ટ તૈયાર થશે એના હિસાબે પછી અમે વીएमसी ને કોન્ટેક્ટ કરીને મળવાની તૈયાર કરવામાં આવ્યો અને પહેલો થઈ ગયો એક તો પાલિકાના જે કર્મચારી હોય પણ આપણે રિપોર્ટ પછી તો એ બધું છે અને અમે આપ

આઠ તો દસ વીસ બંદર પણ ઘણી બધી હેરિટેજ ની બિલ્ડિંગો જે છે એમાં આપડે